હાલો મિત્રો, આપણે એક મેસો કંપનીમાંથી ઓનલાઈન ઓર્ડર મગાવ્યો હતો અને આ મારા હાથમાં છે મોબાઈલ રાખવાના, ગાડીમાં હોન્ડામાં મોબાઈલ રાખવાના સ્ટેન્ડ બે મગાવ્યા હતા 634 રૂપિયામાં. હવે આ ખોલી છે, આમાં પૂઠા જ છે, જોઈએ એટલે હાથે જ ખબર પડી જાય છે. હવે આમાં ખોલું છું હું, એટલે ગમે એ લ્યો એટલે પહેલાં જોઈ લેજો શું છે તે, પછી વિડીયો બનાવી અને ખોલજો, નકર તમારા પૈસા ભટકીએ. અને બને ત્યાં સુધી ઓનલાઈન ખરીદી કરવાની જ નહીં. આપણે પહેલી વખત ટ્રાય કરી છે, ગોવિંદભાઈ, આ ગોવિંદભાઈ છે એની ટ્રાય કરી છે અને આવું આવ્યું છે. ચાલો જોઈ ખોલે, જો આ ખુલે છે, તોડ નાખ ફટાફટ. અને જો આ એક પૂઠું નીકળ્યું છે અને બે પૂઠા જ છે, કોઈ વસ્તુ નથી. જો બે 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 પૂઠા છે, આ પૂઠા નીકળ્યા છે, 634 રૂપિયાના પૂઠા આવ્યા.